આમ જ્યારથી વાવ તાલુકામાંથી સુઈગામ તાલુકાનું વિભાજન થયું છે તે પહેલા સ્ટેટ વિભાગ અને માર્ગ અને મકાન વિભાગે વાવ ખાતે નવીન વિશ્રામ ગૃહ બનાવવાની તમામ પ્રક્રિયા હાથ ધરી દીધી મકાન કંડમ હાલતમાં ભૂતિયા મહેલ બની હતી તેમ છતાં દિન સુધી વાવનું તરીકે જોવા મળી રહ્યું છે આમ સુઈગામ રાહબારી હેઠળ વિશ્રામ ગૃહનું કામ મંજૂર થઈ વા કોડર મેળવી કામ પૂર જોશમાં ચાલી રહ્યું છે ત્યારે વાવને વિશ્રામ ગૃહના મુદ્દે રાજ્ય સરકારે ઠીંગો બતાવી તાલુકા મથકની ઘોર ઉપેક્ષા કરી હોય તેમ લાગી રહ્યું છે જેના કારણે વાવની જનતામાં ભારે નારાજગી જોવા મળી રહી છે આમ આગામી સમયમાં વાવ ખાતે નવીન વિશ્રામ ગૃહનું કામ શરૂ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે આમ જોવું તો એ છે કે સ્ટેટ વિભાગના જવાબદાર અધિકારીઓ કોઈ દિવસ ખંડેર મકાનની મુલાકાત પણ લેતા નથી અહેવાલ મૂળજી ચૌધરી બ્યુરો ચીફ બનાસકાંઠા